પ્રાપ્ત માહિતી અનુસાર સંજેલી તાલુકા ની અંદર કોટા ગામમાં હનુમાન ટેકરીએ ઉપર હનુમાન દાદાની જન્મ જયંતિનું ભવ્યથી અતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી. ચૈત્રી સુદ પંદર પૂર્ણિમા દિવસે હનુમાન દાદાની જન્મ જયંતિ અને ચૈત્રી પૂનમ સાથે સાથે શનિવારના દિવસ રોજ હનુમાન દાદાનો દિવસનો બંને એકસાથે આવતા આ દિવસે અતિ દુર્લભ અને સહયોગ હનુમાન દાદા ઉપર અપાર શ્રદ્ધા ધરાવે છે અને આજનો દિવસ ભાવિપૂર્વક ઉજવણી કરવામાં આવી. હનુમાન દાદા ભક્તોની લાંબી અને ભારે ભીડ ઉમટી પડી હતી. ભોજન યજ્ઞ અને મહાપ્રસાદનું વિતરણનું મહાઆરતી સહિત આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ મંદિર ખાતેના નવયુવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. આસપાસના ગામોથી ધર્મપ્રેમી જનતા મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા હતી. હનુમાન દાદાના દર્શન કરી અને મહાપ્રસાદનો લાભ લઈને ધન્યતા અનુભવ કરી હતી. રિપોર્ટર કપિલ બારિયા.
બરોબર ઉતારજો.
હમ.